ચેમ ના ધોળા ધોળા હું તો આવો.
શું કરો તમે? તેમાં ખરે બપોરે નવરા પડી ગયા છો.
અરે નવરા પડી ગયા, હું આજ અમલ થઈ ગયો વધારે.
ચોકડે હમણાં ખાલી તો પકડો હતો, ચોકડે તો પકડો.
એમ એમ હવે તો છોકરી ખાવી હે, છોકરી ખાવી ચાલો.
હે, આપણે નહીં ખાઈ, મારે શું ખાઈ કરો યાર.
એમ હા.
અમારે તમે ખરે બપોરે અંદર હતો મેળો બેડો
અરે ગયા તા એ જગ્યાએ સોનબામાં ખાધો બરાબર વધારે.
હા
હવે કીધું આ ઉલટાજીને મળતો છું, શું કરે રહ્યા હે?
હા, એવું છે નહીં?
હા,
બરાબર બરાબર. અમે બસ આરામ કરતા હતા, અમે ઘણો ઝાપટીને આરામ કરો છો.
થોડો લેવો તો હાલો.
અરે ખાઈ બેઠો આરામ કરું છું.
કેટલો ખાધો એમ
અરે મન ખાઈ ગયું એની વાત જબર ખાધું. રાત કરી ગયો તાર હું તો તું આવ્યો ભમરાડા એટલે હું બગાડી મારી તો
મારા હેન તો મેં કીધું કોક તો કડકો કરો.
ના ના ના, તે કરી રેડી છે સાબર.
હે,
તારું તો તો મોજ કરવાનો.
હા તો અમલ ઘણો થઈ ગયો, અકળમણ થાય, પેટમાં ચમચમ થાય.
તારે ઓછો ખાવો તો ભમરાડા તા તો બાળકો મળે એટલે પતી ગયું, પૂરો કરે તું તો.
શું કરશું અલા બેટા, તમારે ત્યાં ભાઈ મળે ખાધો કરો, તમારે મળતો જ તો
એમ ના ખવડાય તાર તો ખરેખર તું તો માણસે કોણ થઈ ગયા તો.
હવે. આવો આવો મહેમાન, આવો.
જેમ તો ઠીક તો રામ રામ રામ
ક્યાં ગમે છો
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
રામ રામ રામ. અમે તો હમણાંથી આવવાનું ખરા બપોરે.
આ ખરે બપોરે?
એટલે જો તો મારે તો શું, મારો ધંધો એવો છે કે એટલે ધંધો કરતો કરતો હમણાંથી ભૂલો પડ્યો તો શેરી હેડે. તમે જી આ ગમ ને
તો પણ બેઠા હોય મારું ગામ થઈ ગયા.
હા હા બોલ.
એવું એમ? ના ના, મેં કીધું પૂછવું તો પડે ને એમ, એટલે પૂછતો તો ખાલી.
ચમ પાછા લમણો વાળો છો?
એ તો કોઈ નહીં, હું તો આવતો ને શેરી, એટલે મેં કીધું આ બધા આઈડા બીજા આપણા હશે ઘરના.
હા બોલ.
હા, બધું અમારું છે આખું.
હા બરોબર. અમારે શું હવે,
એ છોકરા, એ
એ છોકરા
અમારો ધંધો
ફોન લા, ફોન લા, ફોન લા.
લા તારી માન કે ચા મિલેલા હે.
ધંધો છે કે નહીં, એટલે અમારો મોટો ધંધો, વેપાર મોટો એમ, એટલે બધે આમાં ફરતો ફરવાનું હોય ને અમારે તો
હા, એવો જેવો ધંધો. હા,
હા,
એના હારું અમારો વેપાર મોટો.
તો મારા છોકરાને કોક સેટિંગ કરી આલો નોકરીનું.
તમારા આ છોકરા બેઠો તો એને, હા હા, એને તો તમારે રાખવો હોય તો આપણે રાખશો બરો, એમાં શું?
હા હા, બેઠો ને મેલે એની માન કીધું ચા મિલે. હા, તમે કેમ મારા લમણો લમણો માર માર કરો છો?
આપણે તો છોકરો મોટો ધંધો ઈ તો કોઈ નહીં, હું જોઉં છું ખાલી કે
नहीं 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 सारुण के यहाँ कुछ तो
બરોબર.
કોણ લાવે આવ્યું?
गड़बड़ है।
હે ના ના, લારે કોઈ નહીં.
પાછા લાવે?
મારે શું છે, મારો ધંધો છે ભાઈ.
હા
હું તમને વાત કરું, હા, અમલનો હું રસ વેચું, બરોબર?
હા હા
તો તો ઘરના જ મળે યાર.
એટલે મારો ધંધો લાખવામાં છે, એટલે મારે જોવું પડે ભાઈ કોઈ લારે બીજો.
હા હા, તો આપણે બે હરખા છો, આપણે એ જ કરો છો.
આ તો ભાઈ શું બીજું હે. હા, શું વાત કર, તમે વેચો તો તો તમારે જુએ એટલો આપણે આવશે હમણાં મોટા આપણે ઘર પાકે હો.
હારા વેસો ખબર પડ્યો તો કરી નાખો કામ એમાં વધે તો આપણે એ ધંધો આપણે ભેગા ભેગા
તમારે જુએ એટલો. આ તો ઘરના મળ્યા શું યાર. ઓહો,
ભાવ બીજા નક્કી કરી નાખો, કરી નાખો. છોકરા ના કહેજો તો આપણે કરજો.
આપણે સસ્તું અમે તમારે જોતું હોય તો હમણાં સસ્તું છે.
એનો શું ભાવ છે? તોલાના શું ભાવ છે?
હે તોલાના તો કોઈ નહીં, પચાસ રૂપિયા તોલ, હોલસેલ નો ભાવ.
તોલાના
હા,
હે હા, જુએ એટલું હાલે ને, એમાં શું ઘરે વાત કરો છો?
હા, તો હમણાં હાલો ને. ચાલ લમણો વાળો વાળો યાર, તમે ઘરે ઘરે લમણો વાળો કરે
ના ના, એ તો હું તો ખાલી જોઉં છું યાર, એમ લમડા વાળા કોઈ અહીંયા ચો કોઈ
જે કોઈ આવે એમ છે, અમારા ઘરે બેઠા હોય ને તમે યાર.
ના ના, તમારું ઘર
ભગવાન જરૂર નથી.
તો
કોણ આવે
ના, એ તો તમારે તમારી વસ્તુ જોતી એટલે મળી જાય આપણે પાસે, એનો કોઈ ટેન્શન નહીં.
તો આપણે કરો, આપણે એમ કરો ભાગીદારીમાં કરી નાખો.
હવે હા ભાગીદારમાં તો હું તો વાંધો નહીં, આમ તો તમારી મોટી મોટી બેઠકો હશે ને.
અરે અદરક મોટા મોટા ભાઈ મગ એટલો લઈ આવે છે.
હા તે તો એ વાત તો હારી છે.
હા
વાંધો નહીં, તો ભાગમાં તો એમ મારો હાવ ન હોય, પણ તમને એમ વ્યાજ બી. શું નામ તમારું બા?
મારા લાલભા.
લાલભા.
હા, આ નામ છે હીરોભા.
તમે આજ જ્યાં કોમ થયા હીરભા.
હા, હીરભા.
એમ ના રેડી બરોબર છે.
હા
તો તમારું નામ?
અમારું નામ હરભા.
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 હો હો, બધા રાશિ રાશિ.
એક રાશિના ભેગા થયા કોણ?
તમે કેટલું ખોયું
અમલ અમલ તો જુએ એટલું મળી જાય.
મારે કેટલું છે?
હમ
હવામાન હવામાન હવામાન.
હવા મણ. અરે મને મોઢે હાલો, અમારો તો મોટો વેપાર છે ભાઈ. હવે આપણો વેપાર મોટો છે.
મોટો વેપારી છે.
હો
કરી નાખો તો છોકરાને તો મેલું આમ
હા તો
કડી અમારે શું કહેવાય, આપણે કાળુભાનું ઘર રહ્યું કે નહીં?
તમે
કાળુભાનું મારી વાત એમ નથી, આપણે કાળુભાનું ઘર ખરી કે નહીં?
તમે મારે લમણો મત વાળો તમે. હા ઓહો, આવડા આવડા.
આવર આવર આવર.
કે ગામના?
હું ગમે ગામનો રે બોલ.
હા, આ
આ ભાઈ કોણ હે?
એ મહેમાન છે, બેહો બેહો, મહેમાન છે, બેહો.
તો મહેમાન છે ને
કોણ આયા મહેમાન?
તમે
ના અમે તો હોય ને તો હું હમણાં બા આપણે કાળુભા ખરી કાળુભા હા
હોય આપણે ઓલી વાત કરો કે ઓલી વાત કરો, અમનની વાત કરો આપણે.
હા, એટલે કાળુભા ને ઘરે દેવા જો તો કિલો અહીંયા દેવાનું તો પોતે બંધાણી ખરે ને તમે તમારા ગામના ધોના તમે ઓળખતા હશો.
અમન વાળા. હા, હા હા, હોવે હોવે. હા, એમને મેં ઘણું આલી એ તો.
પછી એમથી નીકળ્યો એટલે અહીંયા કને એક ટેસ્ટ ને મારી બીટી થોડીક ધોળી ગાડી પડી હતી.
આ તમારા કોઈ સંબંધી છે?
આપણે જ ઓળખતા એ કાળુભાન ઘરે ઉતાર્યા
તમે તો આ તો અમારું કોણ?
એટલે ઠેસ ને ગાડી પડી હતી તે મોવરે મેં કીધું થાબુ પડ્યું, મેં કીધું હમણાંથી મળી જશે.
તમે ભાઈ છે ગોમ ના હો તો એમ
આ તમે લમણો વાત કરો એટલે તમે કોણ છો?
क्या गुंडा बनेगा रे
અરે મારે ગામના તો શેનું સુખ ગઈ કે શેનું સુખ ગઈ કે આપણને
હા,
તમે શેની વાત કરતા હતા આમાં?
અમલની વાત કરું છે
અમારી.
શેની વાત કરતો હતો? લાખો રૂપિયા કમાવું
અરે મોટો વેપારી છે, અમલ નો કરે છે, છે. હા,
એટલે હું નથી કરતો, આ કરે છે. તમે કોણ છો?
શું કરે?
એટલે મારે બેટા આપણે ઘરે આવી ના એટલે વેપાર તું છે મોટો.
શું
મારો આપણે દુશ્મન આવે.
એટલે વાત હમણાં કરીએ તમે ભલામણ.
તો આ થેલી શું? આ પણ આટલો બધો અમલ પડી ચિયો લઈને આયા?
ઓહો, હું તો આ સાહેબ મારે શું કે મારે બા એક બંધાણી કોકરે લેવા આવ્યો તો આ બાની ઘર કે મળે મને બતાડ્યું.
અરે બાપ સાહેબ, તમે કોણ સાહેબ છો?
ના, હું તો હવે વાત કર.
ના, કોક બારી દારમાં ખાઓ.
પોલીસ વાળો.
આ તો ગુજરાત પોલીસ. આવા ને આવા કરો, આવા ને આવા કરો છો ધંધા.
ચલે લાઈનમાં બે બે લાઈનમાં બે. હવે ઓએ ઓએ બે બે લાઈનમાં બે
ભાઈ આવી લાય આવા ને આવા
સાહેબ, સાહેબ વાપરો, સાહેબ સાહેબ વાપરો.
લાઈનમાં બે.
આ મારું ઘર
ના ના
ભાઈ
છે, આ મારું ઘર છે, વાપરો
સાંભળો
બે તું બે.
સાંભળો સાહેબ, રમાદાર સાહેબ મારી વાત સાંભળો. રમાદાર સાહેબ, મારે મારો બા છે બંધોણી, મારા બાને આપણો વો તમે રિપોર્ટ કઢાવવા તો સાંભળો.
સાહેબ. એનો છે આ હીરા હીરા આ જો કને માર
હા, અમે સાહેબ બાળમની હજી બાળ હજી બાળ હજી બાળ.
હે હે
એ ભાઈ, આ આનું છે, આ મારું ઘર છે.
ધંધા કરાવો.
એ સાહેબ, હું તો લેવા આવ્યો છું, પણ ખરેખર મોં નથી. આ કહેતા કે મારો છોકરો નોકરી નો વાળો એમ
પણ આ
ઓય ઓય, લાઈનમાં
એને ખબર નથી સાહેબ.
સાહેબ, માર અલ્યા તું તું હાથું બોલી જા ને ભાઈ.
હા ધંધા પણ હમણાં લોકો નથી ભલામણો.
આવા નવા ધંધા કરો
હે અરે સાહેબ, સાહેબ, ઓકે ઓકે સાહેબ, એક વાત
ધંધા કરો.
ઓફિસ બેવાનો વાત
સાહેબ, હું તો નથી કરતો.
હું આપણે
તો
બે લાઈનમાં બે ચાલ બે ખાટલામાં બે.
સાહેબ વાત કરી બાપુ પતાઈ દઉં બધું કમાય હું જોઈએ એટલા હાલો.
માં
લ્યો હજી તો
એમાં દિવસે ચાલે. હે હે
એમ ન મોને થોડા પૈસા એને મોને ઉભા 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 સાહેબ સાહેબ ઉભા રહો. આદમીને શું મારો તમે સમજ એવા એમ કરો.
એ મારે તો મારે ને યાર
લોન પચાસ હજાર પાર મેલો ને શું તમે ભલા
એમાં દિવસે ચાલે.
ये बड़ी अच्छी बात कही आप।
તું ક્યાં ગામનો છે? તો હમણાં થોડો મરાઈ દીધા.
મરાયા પણ
ક્યાં ગામનો છે? થોડો ભગાઈ દીધા, મોર ભગાયા કોને લઈ હા હા અમને
મારી ના છે પોલીસ વાળા તારા બાપુ દેખાતા નહીં છે તારી ના
કોણ છે?
આયો.
કોને મરે આપણા કોને કોને મરે?
તું કોણ છે?
તમારો બાપુ સોળ છે નહીં યાર.
કીડે આવે તારા બાપ તારા બાપ કીડે આયો.
ઉભો તો આયો. પેલા મરાઈ દીધા તમે તો.
મારી ના છે, મારી ના છે, તારી ના તે મારી ના.
દોડ.
હા હા, બીજા તો.
ઉભા રહો.
क्या गुंडा बनेगा रे तू?
હા હા.
આહા.